હિંમતને, તમે અમારી શક્તિને ખતમ નહીં કરી શકો. એટલે મારે દરેક ખેડૂતોને કહેવાનું છે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ ભાજપ સામે આપણે લડશું અને લડતા રહીશું. આજે હું રેશમાબેન પટેલ તમને કહું છું કે હંમેશા તમારા સાથે ઊભા છીએ, ઊભા રહીશું. જરૂર પડે તો તમને ખબર છે કે રોડ ઉપર ઉતરીને પણ આ તાનાશાહી સરકારને જગાડવા માટે ઘણી બધી વાર આંદોલનો કર્યા છે. આવતીકાલે પણ દરેક આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ઉગ્રતાથી આ જે તાનાશાહી કરી છે ને છેલ્લા 5 દિવસ ખેડૂતો ઉપર જે દમનો કર્યા છે, બોટાદમાં કડદા પ્રથા રદ કરવાની જે માંગણી છે, આ માંગણીને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવશે, માંગણીને લઈને રોડ ઉપર પ્રદર્શન કરવામાં આવશે અને માંગણીઓને લઈને અમે અવિરત અવાજ ઉઠાવતા રહીશું. અમારા ઉપવાસ આંદોલનને તમે ખતમ કરી દીધા, એનાથી ફેર નહીં પડે અમને. અમે લોકો તમારા અવાજ બનવા માટે હંમેશા તૈયાર છીએ. અને ભાજપને ડર એટલો બધો છે કે તમે જોયું કે 5 દિવસમાં પોલીસ તંત્રનો એટલો દુરુપયોગ કરવામાં આવ્યો. આખા દરેક જગ્યાએ જેટલા પણ લીડરો હતા દરેકના ઘરે પોલીસ બેસાડી દેવામાં આવી, કોઈને બહાર નીકળવા દેવામાં ન આવ્યા. આ બધું પરિસ્થિતિ જોઈ પણ આવતીકાલે અમે મજબૂતાઈથી રોડ ઉપર એક મજબૂત વિરોધ પ્રદર્શન કરીશું સમગ્ર ગુજરાતમાં, કિસાનોના હક માટે, કિસાનોના અવાજ માટે અને ખેડૂત વિરોધી ભાજપને લલકારવા માટે અમે હંમેશા અવિરત અવાજ ઉઠાવતા રહીશું. હિંમત હારવાની નથી, આપણે તાનાશાહી સામે લડવાનું છે અને અવિરત લડતા રહીશું. તમારા સાથે અમે હંમેશા અડીખમ ઊભા છીએ. માત્ર દીકરાઓ જ નહીં, ખેડૂતની દીકરીઓ, અમારા જેવી અનેક ખેડૂતની દીકરીઓ તમારા સાથે ઊભી છે. અને ખેડૂતના દરેક પ્રશ્નો, ગુજરાતમાં જેટલી પણ એપીએમસી છે, આ એપીએમસીમાં જેટલા પણ જે બધું ચાલી રહ્યું છે, ખેડૂત વિરોધી જેટલા પણ કામ થાય છે, આ દરેક દરેક વસ્તુનો અમે લોકો મજબૂતાઈથી વિરોધ કરશું. મારે વધારે વાત નથી કરવી. દરેકના ઉપવાસ આંદોલનને તહેસ નહેસ કરી અને ભાજપે અમારા ખેડૂતોને જેલમાં બંધ કર્યા છે, એનો બદલો વાળવાનો સમય આવી ગયો છે. એટલે આવતીકાલે આપણે સૌ રોડ ઉપર ઉતરી અને એક નવો આંદોલનની શરૂઆત કરશું. ગાંધી ચિંધ્યા માર્ગે આપણે પણ આપણો અવાજ બુલંદ બનાવીશું અને ભાજપ, જે ખેડૂત વિરોધી ભાજપ છે, એને કહેશું કે એક આંદોલન તમે પૂરું કરી દીધું અમારું, હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે બીજું આંદોલન શરૂ કરીશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.